જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે અમારા પરમ સ્નેહી મિત્ર એવા હિતેશભાઈ અને આજે એમના દાદાની પુણ્યતિથિ નિમિત્તે દરેક પ્રભુજી માટે ભોજન પ્રસાદીનો સહકાર આપ્યો છે. સ્વર્ગવાસ શ્રી popat bhai રામજીભાઈ ધોળકિયા અને આજે એમના આખા પૂરા પરિવાર તરફથી દરેક પ્રભુજીને એક શાંતિથી સારું ભોજન મળી રહે અને એક સારી વ્યવસ્થા સાથે હર હંમેશ માટે હિતેશભાઈએ અને એમના પૂરા પરિવારે સહકાર આપતા રહેતા હોય છે. તો thank you so much Hiteshbhai. ભગવાન તમારા દાદાજીની આત્માને એમ એમના ચરણોમાં સ્થાન આપે અને બસ આવી જ રીતે લોકસેવાના કાર્યની અંદર હંમેશા તમારો આખો પરિવાર કાર્ય કરતા રહે. Thank you so much, support આપતા રહેજો. અને દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે કે દરેક પ્રભુજી એક સારી વ્યવસ્થિત વ્યવસ્થા સાથે અહીં જીવી રહ્યા છે અને દરેક વ્યક્તિને એક જીવન મળ્યું છે, સારા ખોરાકની સાથે સાથે અને એક સારી વ્યવસ્થા મળી છે. કહેવાય છે કે જેવું અન્ન એવું મન, કેમ કે દરેક વ્યક્તિના મગજની અંદર અત્યારે પરિવર્તન છે, એનું મુખ્ય કારણ છે કે સારું ભોજન. અને આજે અમારા ભોજનના દાતાશ્રી એવા સ્વર્ગવાસ શ્રી popat bhai રામજીભાઈ ધોળકિયા અને અમારા હિતેશભાઈના દાદાશ્રીની પુણ્યતિથિ હોવાથી આજે સહકાર આપ્યો છે. Thank you. વિડીયોને જેમ બને એમ દરેક લોકો સુધી શેર કરજો. અને દોસ્તો, જો તમે પણ ભોજન પ્રસાદી આપવા માંગતા હો, તમારો નંબર તમને અમારી સ્ક્રીન ઉપર જોવા મળી જશે, તો ચોક્કસથી તમે ફોન કોલ્સ દ્વારા પણ જણાવી શકો છો. Thank you. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.